મોરબીના પ્રખ્યાત રવિવારીમાં થઈ ગયું બાજવાનું. પછી આપણે ઘડીક વાર બાકાજીકી જોઈને નીકળી ગયા પોચા પગે. આજે આપણે ઘરેથી તૈયાર થઈને નીકળી ગયા મોરબીની રવિવારીમાં. આગળ જતા રસ્તામાં હતું ફોર વ્હીલની ચકાજામ. મોરબીની રવિવારીમાં પ્રવેશ થતા આપણે રિક્ષાવાળા ભાઈએ પડ્યા આડા કે પેલા હું જઈશ. રવિવારીમાં ગરીને કેમેરો કરી નાખ્યો અધર ને પછી ચારે બાજુ ઉતારવા માંડ્યા શૂટિંગ. સાયકલવાળા કાકા જાતા હતા ઠેલો ભરીને. રવિવારીમાં ગરતા જ આપણને ભીડભાડ દેખાણી ઓછી, કેમ કે હજી તો સવારનો જ હતો ટાઈમ, એટલે આપણે ફરી લીધું. ચારે બાજુ જોતા જોતા નીકળી ગયા, કેમ કે હજી કાંઈ સારું આવ્યું હતું નહીં, તો આપણે પુલ નીચે જતા હતા. રવિવારી તો નામની છે, પણ અહીંયા જે વસ્તુ પૂછાવો એ બધુંય મોંઘું છે. આપણે નખાવાનો તો મોબાઈલમાં કાચ, તો કીધું હાલો નખાવી લઈ કાચ. હા ભાઈ કે આ કાચ આવી જશે ફિટિંગ, તો મેં કીધું નાખી દો ફટાફટ. પછી જોયું તો રવિવારીમાં ભીડભાડ થવા માંડી. આપણે ત્યાંથી કાચ નખાવીને નીકળી ગયા છીએ આગળ જોતા જોતા કે શું સારું સારું કાંઈ મળે છે. કાંઈ ખાસ આપણને દેખાણું નહીં, તો પછી શું માથું ખંજરતા ખંજરતા અહીંયાથી નીકળી ગયા ચારે બાજુ જોતા જોતા. મજેદાર બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખજો. આવી ગયો છે ફૂલ શિયાળો, તો આપણે પહોંચી ગયા ધાબરાવાળા ત્યાં. જોયા ધાબરા હારા હારા. ભાઈને પૂછ્યો શું ધાબરાનું? ભાઈ કે ભાઈ 400. મેં કીધું 200 દઉં, દેવો હોય તો દ્યો. તો ભાઈ કે લઈ જાઓ, તો લઈ લીધો એક ધાબરો 200માં. આપણે જવાનું હતું હાઉસિંગ બાજુ. હાઉસિંગે પહોંચીને જોયું તો નીકળ્યો કૃષ્ણ ભગવાનનો રથ. માંગો 20 ને આપે 30, ઈ જ આપણા દ્વારકાધીશ. હે કાળિયા ઠાકર, આપણા વિડીયોને જે લાઈક કરી નાખે એને ખુશ રાખજો હંમેશા. જય દ્વારકાધીશ કોમેન્ટમાં લખી નાખજો. પછી પહોંચી ગયા આપણે મોબાઈલવાળાની દુકાને. બાઇક ઊભું રાખી લીધું ને કાઢી લીધી ચાવી. આપણે મોબાઈલમાં ચડાવવાનું હતું કવર. દુકાનવાળા ભાઈ હતા બીજી, તો આપણે ઘડીક વાર કવર જોઈ નાખ્યા. આપણે આ મોબાઈલનું લેવાનું હતું કવર ને પછી લઈ લીધું આપણે મસ્તીનું એક ચાકા જેવું કવર. જોઈ લ્યો કેવું છે, કોમેન્ટ કરી નાખજો મજાની. બહાર નીકળીને જોયું તો જીંજરાવાળા ભાઈ જીંજરા ફોલે રહ્યા. પછી પહોંચી ગયા આપણે ચીક્કીવાળાની લારીએ, કેમ કે આપણે લેવાની હતી ચીક્કી. ને અહીંયા હતા મમરાના લાડવા અને હતી કાજુ બદામવાળી ચીક્કી. એના ભાવ સાંભળીને આપણને આવી ગયા ચક્કર. રવિવારીની હાઉસિંગ રખડીને આપણે નીકળી ગયા ઘરે. મિત્રો, આ બ્લોગ કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો અને આવા નવા બ્લોગ જોવા માટે તમારા ભાઈને સપોર્ટ કરજો. તમારા સપોર્ટની ફૂલ જરૂર છે. ઘરે પહોંચતા ભેગી મારી સોડી કે લાવો પપ્પા મોબાઈલ, તો લઈ લીધો મોબાઈલ.